રામ રામ અને સીતારામ, કેમ છો બધા મજામાં? તો હું હાલમાં યુકેમાં રહું છું અને અમારા ઘરે ચેકિંગ આવ્યું છે. હવે કહેવાનું ચેકિંગ આવ્યું ઘરે એ તમને વાત કરું. આ આ દેખાય છે ને એ બોઇલર છે. ધારો કે ભારતમાં તો અમારે તો ગામડામાં આવું કંઈ હતું નહીં, હવે તો ખબર નહીં હોય કે ન હોય. લગભગ હજી પણ ભારતમાં લાગતું નથી કે હોય છે લગભગ, કેમ કે ગેસ ઉપર ચાલે છે. આપણે વધારે લાઇટ ઉપર હાલે છે. હીટર છે એટલે કે પાણી ગરમ ચોવીસે કલાક પાણી ગરમ આવે એમ. તમે ગમે ત્યારે નળ ચાલુ કરો એટલે પાણી ગરમ. આ હીટર આને કહે છે. શિયાળામાં ઘર પણ ગરમ થાય છે અને ઘર ગરમ કરવાના પણ એ ત્યાંથી જ થાય છે. પણ એનું હું તમને બતાવું કે એમાં શું હોય. જે આવી રીતે હીટર હોય છે, જો છો આખા આવી રીતે ઘરને કિચનમાં, સિટિંગ રૂમમાં, બધા ઉપર રૂમો છે એમાં એવી રીતે બધામાં લાગેલા હોય છે. ઘર પણ શિયાળામાં ગરમ થાય, ચોવીસ કલાક પાણી પણ ગરમ થાય, બરોબર? તો હવે એ એમાં પણ પાછી એવું હોય સેફટી, કારણ કે ગેસ ઉપર ચાલે છે એટલે એને સેફટી છે, એના નિયમ છે. વર્ષમાં એક વખત તમારે ચેક કરાવવું જ પડે. ધારો કે ભાડે હોય ને તો એ ભાડે લોકો જે લેન્ડલોર્ડ હોય ને એને કરાવવાનું હોય, આપણે કરાવવાનું નથી હોતું. એ બધા એને પે કરે. લગભગ એકસો પચાસ પાઉન્ડ કે એવી રીતે પે કરવા પડે એના ચેકિંગના. ને એ એજન્સીવાળા જે ભાડે હોય ને એ કરે. આપણે આપણું ઘર હોય ને તો આપણે પે કરવા પડે. હવે આ બિલ આપ્યું છે ને એ બિલ જે ચેક કરવા આવ્યો છે ને એની ચેક કરી નાખ્યું છે, બરોબર? એટલે હવે કોઈ ઘટના બને ને તો આ આ આ રેકોર્ડ હોય છે કે ભાઈ અમે રેગ્યુલર કરાવ્યું છે એમ, ખાલી પૈસા લઈને સાઈન કરી દીધી ને એવું નથી એમ. પછી આમાં કોઈ ખામી હોય તો એ રિપેર કરવું પડે, બધું કરવું પડે. એમને એમ જાંગડ ખાતું ન હાલે ટૂંકમાં એમ. અહીંયા નિયમ છે એમ, ઓટોમેટિક નિયમ. જુઓ હવે અહીંયા કોઈ જોવા નથી આવતું, પણ ભવિષ્યમાં ગમે ત્યારે એક વખત ઘટના ઘટે ને ત્યારે બધા ગોટાળા નીકળે. એટલે અહીંયા કોઈ ગોટાળા ન કરે એમ, બધું કર રે જ ફરજિયાત. નિયમમાં બધા ચાલે એમ, નિયમ એટલે નિયમ. એટલે શું છે કે ભ્રષ્ટાચાર નથી ટૂંકમાં. નહીંતર શું છે કે હવે આ કાગળિયું તો શું કંઈ ગમે ત્યાં ઓફિસમાં બેઠા બેઠા નીકળી જાય. હવે આ દોઢસો પાઉન્ડ દેવા એની કરતાં દસ પાઉન્ડમાં, પંદર હજાર દેવા એની કરતાં તો દસ દસ હજારમાં થઈ જાય એમ, કાગળિયું સાઈન થઈ જાય, વાત થઈ પૂરી. પણ ના, એવું ન થાય. નિયમમાં બધા ચાલે. નહીંતર શું છે કે આખી પેઢી પાછી જાય, આખી પેઢી, પેઢીઓની પેઢીઓ. એટલે નિયમ છે ને અહીંયા બહુ કામ કરે. તો આવી રીતે ઘર ચેક કરવા હર મહિ હર મહિને આવે, હર દસ હર છ મહિને, પછી આ વર્ષમાં એક દિવસ ચેક કરવા આવે. અને અલાર્મ છે ત્યાં પાછું જો એ ઓલું છે ફાયર અલાર્મ છે, એ પણ ચેક કરે. હમણાં આ ભાઈએ ચેક કર્યો ફાયર અલાર્મ કે વાગે છે કે નહીં, તો ફાયર અલાર્મ વાળા પણ આવે, એ પણ ચેક કરે કે વાગે છે કે નહીં, કે બંધ પડ્યા છે. એટલે સેફટી વાળું બહુ છે. એક કિચનમાં છે ઉપર અને એક ફાલારામ ફાલા ફાયર અલાર્મ અહીંયા છે જો. એટલે આવી રીતે ફાયર ફાયર અલાર્મ હોય છે, ગેસ સેફ્ટી હોય છે અને બધા રેગ્યુલર ચેક પણ કરવા આવે છે. એટલે આવા બધા નિયમો હોય છે અહીંયા યુકેના ઘરમાં, એમ કે બધું નિયમથી જ ચાલે. અને અમુક અમુક દેશોમાં તો એટલા બધા નિયમ છે કે તમે નિયમથી જ કંટાળી જાઓ એમ, ટેન્શન, ડિપ્રેશન એમ. આ પણ નિયમ પણ એમ આપણો દેશ છે એમાં ચાલે છે એમ કે બધું. આવું કંઈ હવે અમારા જ ગામડામાં છે, આવું કંઈ આવું કંઈ આપણા ઘરમાં હોય નહીં, આવું કંઈ જરૂર ન પડે. એટલે આમ તો કંઈ ટેન્શન નહીં ને કંઈ ખટા ખર્ચા નહીં. પણ હવે અત્યારનો સમય એમ કે બધું આ સુવિધા એમ, ચોવીસ કલાક ગરમ પાણી આવે. હા, પછી પાણી અહીંયા કઈ આવે? અહીંયા ચોવીસે કલાક પાણી આવે, ક્યારેય તમને મીઠું પાણી ટેન્શન જ નહીં પાણીનું કે ભાઈ પાણી આજે આવશે કે નહીં આવે. અમે તો ક્યારેક ભારતમાં આવીએ ને તો નાવાની હુરી હોય, પછી ઓલા રિક્ષાવાળા ટાંકા હોય ને, રિક્ષાવાળા ટાંકા હલાવે, વળી ટાંકાવાળાને ફોન કરવો, એ ટાંકાવાળો ભરે ને આવે ને એ. એટલે શું છે કે અહીંયા ચોવીસે કલાક પાણી, મહિને બિલ આવે ભરી દેવાની વાત થઈ પૂરી. સુવિધા બધી મળે એમ મહિને ને મહિને. એવી રીતે એક સિસ્ટમ જ ગોઠવી છે, સુવિધા મળે છે. ટેક્સ ભરીએ રોડનો, પણ રોડમાં ખાડા ના હોય, ખાડા હોય તો ટેક્સ ન ભરવાનો એમ. બધું આમ એમ કે બધું હાલે છે એમ, બધું નિયમમાં, બહુ બધા નિયમથી એમ કે બધું આમ આમ એક રેગ્યુલર ચાલે છે. એમ થાય કે આખી ડિફરન્ટ લાઈફ, કારણ કે હવે શું કહેવું, આવું બધું હોય છે અમારે રેગ્યુલર ટૂંકમાં થાય છે. મારું કહેવાનું એમ છે કે બધું એમ કે નિયમ અનુસાર સર્વિસ થાય છે. તો બસ અમારું ઘર છે, મારે રજા છે અને પ્લાન કરું છું ન્યૂ ટ્રીપનું, તો જોઈએ છે ક્યારે અને ક્યાં. બસ તાળિયા છે અહીંયા, ગયો તો લેસ્ટર તો લઈ આવ્યો તાળિયા. અત્યારે બોલો બારી અને મીઠા છે, ખબર નહીં ક્યાંના હોય, એમાં મેડ ઇન લખેલું નહોતું, નહીંતર હું પહેલાં મેડ ઇન વાંચું કે ભાઈ મેડ ઇન ક્યાંનું છે. તો તાળિયા છે, મસ્ત મીઠા છે, લગભગ તો કોથળી લઈ આવ્યો તો ખાઈ ગયા બધા એમ, એટલા મીઠા છે. પછી આ ફ્રૂટ છે, અહીંયા બહુ બધા ફ્રૂટો બહુ મળે છે એમ, ખાવા પીવાનો કંઈ વાંધો ન રહે એમ. આ ફ્રૂટ છે, કેરીઓ છે, કાચી અને પાકી બે. પાકલે હતી પણ લીધી નહીં, કારણ કે હવે સિઝન વગરની કેરી. આ કાચી કેરી છે, સંભારો કરવો હોય ને ચટણી કરવી હોય તો એમાં કામ આવે. પછી ઓરેન્જ છે, અહીંયા છે બધા જ અમારો સામાન પડ્યો છે. સફરજન છે ફ્રૂટમાં, કેળા છે, અને મીઠાઈ છે, આવો ખાવા અમારે ભાઈ. હું હું તમને બધાને કહેતા કે ભાઈ તમે શું ખાવ છો, શું કરો છો, તો મીઠાઈ છે બોક્સ, બુંદીના લાડુ છે, પછી માંડવી પાક છે, બીજું છે ઓલો દૂધનું એવું છે, અને શાક બકાલું તો ફ્રીજ છે. અમે શું શું ખાઈએ છીએ બકાલામાં તમને બધાને આજે ઘર ટૂરી કરાવી દઉં સાથે સાથે. જો છો, લીંબુ છે, ટમેટા છે, મેથીની ભાજી છે, મીઠો લીમડો છે, ધાણા છે, ગવાર છે, ભીંડા છે, ગવાર ભીંડા, આદુની કોથળી છે, દૂધ છે. પ્યોર અમે વેજીટેરિયન છે, ઈંડું પણ નથી ક્યાંય, ઘરમાં ઈંડું પણ નથી રાખતા એમ. આપણાથી હોય છે એ આપણે આપણા આપણા જે જ્ઞાતિમાં જન્મ લીધો એ જ્ઞાતિમાં એ છે તો એ એનો, અને ગમે તે જીવને મારીને ખાવો હોય તો હવે કેમ ખબર નહીં, મારે તો ઘરે નથી ઉતરતું, પણ ચાલો શું કરીએ, બધાને પોતપોતાનો ખોરાક છે, એમાં કંઈ મને વાંધો નથી, બરાબર. પણ બધા લોકો એમ ખાસ કરીને હું વિદેશમાં રહેતા હોય ને એટલે હું બધા શું સમજે કે ભાઈ એ તો બધું ખાતા હશે એમ. એક એક આ એક નોર્મલ થઈ જાય, કારણ કે અહીંયા જો અહીંયા દારૂ મળે, બિયર મળે, જે જોઈએ તે કોઈ પૂછવાવાળું ન મળે, તો પીએ તો કોઈ કહે નહીં, પણ ન પીવાય તો સારું, બાકી તો પીએ એને કે આપણે વાંધો નથી, બરાબર. જે જેને પોહાય એ પીએ, જેને હેલ્થને સારું રાખવું હોય એ ન પીએ તો સારું, બરાબર. તો આવી હોય છે મારે યુકેની લાઈફસ્ટાઈલ. ચાલો હવે હું સવાર થયું છે અને આ ચેક કરવા આવ્યો તો ઘર, નાસ્તો પાણી કંઈક કરી લઉં અને પછી કંઈક બારોબાર વરે જાશું. તો જુઓ ભાઈ દરિયો કેવો હોય યુકેનો, આપણે વારે ફેરે જોતા હોય ને ત્યારે દૂર દૂર હોય. આજે જો અહીંયા સેટ આવી ગયું, બરાબર, અહીંયા સુધી આવી ગયો, આમ ક્યાંય જગ્યા નથી, એટલા મોજા મારે છે. આ તો હજી રાંગ દિવાલ છે, બાકી દિવાલ ન હોય તો આમ નીકળી જાય ઓલી બાજુ, છેક ત્યાં સુધી હોય છે, આમ દૂર સુધી. આપણે આગળમાં તમને બતાવ્યું હતું, પણ આજે તો હાવ આવી ગયું બાજુમાં. ચાલો, અમે યુકેમાં આ શું બનાવ્યું તમે કમેન્ટ કરીને કહેજો, પછી હું છેલ્લે કમેન્ટ કરીને જણાવીશ. જો આખું ટોપિયું છે, ગેસ ચાલુ છે, બરાબર, ધીમો કર્યો છે. તો તમારામાંથી કોણ કોણ અને ઓળખી બતાવે અમે આજે યુકેમાં શું બનાવ્યું હશે, કમેન્ટ કરીને જણાવજો, પછી હું કમેન્ટ કરીને જણાવું. જોઈએ છે કેટલા લોકો સાચા પડે છે કે આ શું છે. ગુજરાતી આઈટમ છે આપણી, ગુજરાતીઓ પ્યોર કાઠિયાવાડી.